આગેવાન Mahendrasingh Parmar, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા Natwarsingh Mahida સહિત આગેવાનોએ આવેદનપત્ર આપી માંગ કરી છે કે મતદાન દરમિયાન કોઈપણ ઉમેદવારોનો ચૂંટણી એજન્ટ કોઈ નોંધ ના કરે, તેમજ ચૂંટણી દરમિયાન આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના ઓળખપત્રો માન્ય રહે તેની જાહેરાત કરવામાં આવે અને મતગણતરી દરમિયાન કોઈપણ મતપત્રની ઓળખ થાય નહીં તે માટે તેનો નંબર ખાનગી રાખવામાં આવે અને મતદારો નિર્ભીકપણે મતદાન કરી શકે તે માટે યોગ્ય વ્યવસ્થા કરવા માંગ કરી છે.
જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી બાબતે આજે અમે કલેક્ટર સાહેબને રૂબરૂ મળી અને ચૂંટણી પ્રક્રિયા અંગે અમે રજૂઆત કરી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન રાજકીય આગેવાનો પોતાનો પ્રભાવ વાપરવા માટે ચૂંટણીના મતદાન કેન્દ્રની આજુબાજુ પોતે ઊભા રહે છે અને જ્યારે બી મતદારો મતદાન કરવા આવે ત્યારે તેમની ઉપર માનસિક પ્રેશર ઊભું કરી અને પોતાના તરફી મતદાન કરવા માટે તેઓ કાર્યવાહી કરતા હોય છે. બીજી બાબત અમે એવી રજૂ કરી કે જ્યારે પણ મતદાર પોતે મતદાન કરવા જાય ત્યારે તેના ખિસ્સામાં કોઈપણ પ્રકારનો કાગળ હોવો જોઈએ નહીં. ઘણીવાર એવું બને છે કે જે બેલેટ હોય એ જ પ્રકારનો કાગળ લઈ અને મતદાર અંદર જાય મતદાન કેન્દ્રમાં અને એ કાગળ નાખીને અંદર આવે અને મતપત્રક પોતાના ખિસ્સામાં લઈને પાછો આવે છે. બીજી બાબત એવી પણ બને છે કે પેલો મોબાઈલ લઈને જાય છે અને મોબાઈલમાંથી જે મતદાન કોને કર્યું છે એનો ફોટો લઈને આવે છે. એ બાબત પણ ચૂંટણીની ગુપ્તતા જળવાતી નથી. જ્યારે મતદાનનું ગણતરી હોય ત્યારે પણ ઘણીવાર એવું બને છે.